પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, વેદ પાઠશાળા નામક કાર્યક્રમના વધુ એક અભ્યાસક્રમમાં આપ સર્વનો આવકાર કરું છું. આ કાર્યક્રમ પવિત્ર શાસ્ત્ર બાઇબલનો પ્રાસ્તાવિક સર્વેક્ષણનો એક ભાગ છે. અમારા 180 કાર્યક્રમ દરમિયાન મેં આપની સાથે જૂના કરારના પુસ્તકોનું સર્વેક્ષણ કર્યું હતું અને હવે આપણે નવા કરારના પુસ્તકોનું સર્વેક્ષણ શરૂ કર્યું છે અને વિશ્વના સૌથી મહત્વના પુસ્તક વિશેના અભ્યાસમાં જોડાવા હું તમને આમંત્રણ આપું છું. આજના કાર્યક્રમમાં હું તમને એક એવી વ્યક્તિની ઓળખાણ કરાવીશ જે સ્ત્રીથી જન્મેલા પ્રબોધકોમાં સૌથી મહાન અને મનુષ્યમાં સૌથી મહાન વ્યક્તિ છે. પ્રિય મિત્ર, નવો કરાર કઈ રીતે આ વ્યક્તિની ઓળખાણ કરાવે છે તે પર ધ્યાન આપો. એ દિવસોમાં યોહાન યહૂદિયાના રાનમાં ઉપદેશ કરતા એમ કહેતો કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. કારણ કે જેના વિશે યશાયા પ્રબોધકે કહ્યું હતું કે રાનમાં પુકારનારની વાણી એવી છે કે પ્રભુનો માર્ગ તૈયાર કરો, તેના રસ્તા સીધા કરો, તે એ જ છે. અને તે યોહાનના લુગડા ઊંટના રૂવાના હતા ને તેની કમરે ચામડાનો પટ્ટો હતો ને તીડો તથા રાની મધ તેનો ખોરાક હતો. ત્યારે યરૂશાલેમના તથા યહૂદિયાના તથા યર્દનના આખા પ્રદેશના લોક તેની પાસે ગયા અને પોતાના પાપ કબૂલ કરીને તેઓ યર્દન નદીમાં તેનાથી બાપ્તિસ્મા પામ્યા. પણ ફરોશીઓમાંના તથા સદુકીઓમાંના ઘણાને તેનાથી બાપ્તિસ્મા પામવા સારું આવતા જોઈને તેણે તેઓને કહ્યું કે ઓ સર્પોના વંશ, આવનાર કોપથી નાસવાને કોણે તમને ચેતવ્યા? તો પસ્તાવો કરનારને શોભે એવા ફળ આપો અને તમારા મનમાં એમ કહેવાનું ન ધારો કે ઇબ્રાહિમ અમારો પિતા છે. કેમ કે હું તમને કહું છું કે આ પથ્થરોમાંથી ઈશ્વર ઇબ્રાહિમને સારું છોકરા ઉત્પન્ન કરી શકે છે અને હમણાં જ ઝાડોની જડ પર કુહાડો મૂક્યો છે. માટે દરેક ઝાડ જે સારું ફળ આપતું નથી તે કપાય છે અને અગ્નિમાં નંખાય છે. પસ્તાવાને સારું હું પાણીએ તમારું બાપ્તિસ્મા કરું છું ખરો, પણ જે મારી પાછળ આવનાર છે તે મારા કરતાં સમર્થ છે ને તેના ચંપલ હું ઉચકવાને યોગ્ય નથી. તે તમારું બાપ્તિસ્મા પવિત્ર આત્માએ તથા અગ્નિએ કરશે. તેનું સૂપડું તેના હાથમાં છે ને તે પોતાની ખડીને પૂરેપૂરી સાફ કરશે ને પોતાના ઘઉં ભંડારમાં ભરશે, પણ ભૂસું ન હોલવનાર અગ્નિમાં તે બાળી નંખાશે. પ્રિય મિત્ર, પવિત્ર શાસ્ત્ર બાઇબલની ખૂબ મહત્વની વ્યક્તિની આ રીતે આપણને ઓળખાણ આપવામાં આવી છે. બાઇબલમાં યોહાન બાપ્તિસ્મા કરતાં વધુ મહત્વની એવી કોઈ વ્યક્તિ નથી જેનો બહુ ઓછો ઉલ્લેખ થયો હોય. મિત્ર, આ વ્યક્તિ એ તો પ્રેરિત યોહાન નથી જેણે યોહાનની સુવાર્તા અને પત્રો તેમજ પ્રકટીકરણનું પુસ્તક લખ્યા. આ તો યોહાન બાપ્તિસ્મા કરનાર છે. પ્રભુ ઈસુએ કહ્યું કે પૃથ્વી પર જન્મેલાઓમાં યોહાન બાપ્તિસ્મા કરનાર કરતાં મહાન કોઈ મનુષ્ય થયો નથી અને તેના જેવો મહાન પ્રબોધક બીજો કોઈ થયો નથી. પ્રિય મિત્ર, તમારામાંના જેટલાએ મારી સાથે જૂના કરારનો અભ્યાસ કર્યો હતો અને પ્રબોધકો વિશે અભ્યાસ કર્યો હતો, તેઓમાંના પ્રબોધકોમાંથી સૌથી મહાન કોણ હતો? મારા માનવા પ્રમાણે એ તો મૂસા પ્રબોધક હતો, કારણ કે ત્યારબાદના બધા જ પ્રબોધકોએ મૂસાના લખાણ પ્રમાણે પ્રબોધ કર્યો. પરંતુ જો આપણે નવા કરારનો અભ્યાસ કરીએ તો મારો જવાબ ખોટો પડે છે, કારણ કે પ્રભુ ઈસુએ કહ્યું સૌથી મહાન પ્રબોધક તો આ માણસ હતો, એટલે યોહાન બાપ્તિસ્મા કરનાર. ચારેય સુવાર્તાઓમાં યોહાન બાપ્તિસ્મા કરનારના જીવન વિશે બહુ થોડું વર્ણન મળે છે. તેના જીવનમાં એવું વિશેષ શું હતું મિત્ર? સૌથી પહેલી બાબત, યોહાન બાપ્તિસ્મા કરનાર માત્ર પ્રબોધકોમાં સૌથી મહાન હતો એટલું જ નહીં, પણ તે છેલ્લો પ્રબોધક હતો. પ્રબોધકોએ એવો પ્રબોધ કર્યો કે એક મસીહા આવનાર છે અને યોહાન બાપ્તિસ્મા કરનારે ધૂળિયા રસ્તા, જેને આજે આપણે પવિત્ર ભૂમિ કહીએ છીએ, તેના પર ચાલતા એક માણસ તરફ આંગળી ચીંધીને કહ્યું કે તે માણસ એ જ છે. જુઓ, ઈશ્વરનું હલવાન કે જે જગતનું પાપ હરણ કરે છે. તેણે મસીહા તરફ નિર્દેશ કરીને કહ્યું કે એ જ મસીહા છે જેના વિશે પ્રબોધકો કહેતા આવ્યા છે. અને યોહાન બાપ્તિસ્મા કરનાર આ પ્રબોધકોમાંનો છેલ્લો પ્રબોધક હતો જેણે વાસ્તવિક અથવા દેખીતી રીતે ઈશ્વરના લોકોને મસીહાની ઓળખાણ કરાવી. યોહાન બાપ્તિસ્મા કરનાર મહાન પ્રબોધકર્તા તરીકે મહાન હતો. યોહાન બાપ્તિસ્મા કરનાર વિશે રસપ્રદ બાબત એ હતી કે તે શહેરની ભીડમાં નહીં, પરંતુ યરૂશાલેમની દક્ષિણે રાનમાં ગયો. જો આજે તમે યરૂશાલેમ જાઓ તો યરૂશાલેમની દક્ષિણે લગભગ 4 કલાકની બસની મુસાફરી કર્યા બાદ તમને યર્દન નદી દેખાશે અને કહેવામાં આવશે કે આ જગ્યાએ યોહાન બાપ્તિસ્મા કરનાર પ્રબોધ કરતો હતો.
ચારેય સુવાર્તાઓમાં આપણને એ વાંચવા મળે છે કે સમગ્ર યહૂદિયા અને યરૂશાલેમના લોકો બહાર રાનમાં આ માણસને સાંભળવા જતા હતા અને ત્યાં જવા માટે 2 દિવસની પગપાળી મુસાફરી કરવી પડતી હતી. એક પ્રસંગે પ્રભુ ઈસુએ લોકોને પૂછ્યું કે તમે રાનમાં શું જોવા ગયા હતા? શું પવનથી હાલતા બરૂને? તમે શું જોવા ગયા હતા? શું પ્રબોધકને? હું તમને કહું છું કે હા, પ્રબોધક કરતાં જે ઘણો મહાન હતો તેને. યોહાન બાપ્તિસ્મા કરનાર મહાન વક્તા હતો. તે તો ઘણો મજબૂત અને બરછટ માણસ હતો. તેણે પોતાનું કાર્ય પૂરું કર્યું ત્યારે તેની ઉંમર માત્ર 31.5 વર્ષની હતી. આમ એ જુવાન માણસ હતો. તે તો ઘણો કડક વક્તા હોવો જોઈએ. તેના શરીર પર રૂંવાટી હતી અને તેના લુગડા ઊંટના રૂવાના હતા. પ્રિય મિત્ર, કલ્પના કરો કે તમારા ઉપદેશથી પ્રભાવિત થઈને લોકો તમારી પાસે બાપ્તિસ્મા પામવા આવે અને તમારી મંડળીમાં જોડાવા માગે, તો તમારામાંના કેટલા તેમની તરફ ફરીને તેમને કહેશે, ઓ સર્પોના વંશ, આવનાર કોપથી નાસવાને તમને કોણે ચેતવ્યા? યોહાન બાપ્તિસ્મા એવો વક્તા હતો. ઈશ્વરે યોહાન બાપ્તિસ્મા કરનારને એક કાર્ય સોંપ્યું હતું અને એ તો મસીહાની ઓળખાણ કરાવવાનું હતું. તેનું કાર્ય માત્ર પ્રભુ ઈસુ તરફ આંગળી ચીધીને જુઓ ઈશ્વરનું હલવાન એટલું જ કહેવાનું નહોતું, પરંતુ તેણે તો મસીહા માટે માર્ગ તૈયાર કરવાનો હતો અને એ તેણે કર્યો. એ તો જાણે કે તેણે રસ્તો તૈયાર કર્યો જેના પર મસીહા મુસાફરી કરવાના હતા અને એ તેનું કાર્ય હતું, એ તેનો ધ્યેય હતો અને તેણે એમ જ કર્યું. તેની મહાનતાઓમાં એક એ હતી કે જ્યારે મસીહા આવ્યા ત્યારે તેણે કહ્યું, મારું કામ અહીં પૂરું થાય છે અને તેનું શરૂ થાય છે. તેણે લોકોને પસ્તાવાનું બાપ્તિસ્મા આપ્યું, જેના વિશે આપણે માથ્થીની સુવાર્તાના અંત ભાગમાં જોઈશું. અને એ તો આજે આપણે જે બાપ્તિસ્મા લઈએ છીએ તેના જેવું નહોતું. પ્રભુ ઈસુએ પોતાના પ્રેરિતોને મહાન આજ્ઞા આપી, જે માથ્થીની સુવાર્તાના અંત ભાગમાં જોવા મળે છે. તેમાં તેમણે તેમના પ્રેરિતોને બાપ્તિસ્મા કરવાની આજ્ઞા આપી અને એ તો યોહાન બાપ્તિસ્મા કરનારના બાપ્તિસ્મા કરતાં જુદું હતું. યોહાન બાપ્તિસ્મા કરનારે પ્રબોધ કર્યો કે પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. અને જ્યારે લોકોએ પસ્તાવો કર્યો ત્યારે તેણે તેમને બાપ્તિસ્મા આપ્યું. યોહાન બાપ્તિસ્મા કરનાર એવી વ્યક્તિ હતો જેણે તેને સોંપવામાં આવેલું કાર્ય પૂરું કર્યું અને એ કાર્ય પ્રભુ ઈસુના આવવા સાથે પૂર્ણ થયું. હવે સ્ત્રીઓથી જન્મેલા મનુષ્યમાં સૌથી મહાન મનુષ્ય અને મહાન વક્તા પ્રભુ ઈસુએ જ્યારે પોતાનું સેવા કાર્ય શરૂ કર્યું ત્યારે તેમની ઉંમર માત્ર 31.5 વર્ષની હતી. એક દિવસ યોહાન બાપ્તિસ્મા કરનાર લોકોને બાપ્તિસ્મા આપતો હતો ત્યારે તેણે પોતાના જેવા એક જુવાન માણસને હરોળમાં ઊભેલો જોયો.
જ્યારે તેણે પ્રભુ ઈસુને જોયા ત્યારે તેણે કહ્યું કે મારે તારાથી બાપ્તિસ્મા પામવું જોઈએ. પરંતુ પ્રભુ ઈસુએ જવાબ આપ્યો, નહીં યોહાન, આપણે ધાર્મિકતાની બધી જ વિધિઓ પૂરી કરવી જોઈએ, માટે તું મને બાપ્તિસ્મા આપ. આથી યોહાને પ્રભુ ઈસુનું બાપ્તિસ્મા કર્યું અને ત્યારે ઈશ્વરનો આત્મા કબૂતર રૂપે આ જુવાન માણસ પર ઉતરી આવ્યો, જે વિશે શિષ્ય યોહાન કહે છે, જેણે મને પાણીથી બાપ્તિસ્મા કરવાને મોકલ્યો તેણે જ મને કહ્યું કે જેના પર તું આત્માને ઉતરતો તથા રહેતો જોશે તે જ પવિત્ર આત્માથી બાપ્તિસ્મા કરનાર છે. મેં જોયું છે અને સાહેદી આપી છે કે એ જ ઈશ્વરનો દીકરો છે. જ્યારે ઈશ્વરનો આત્મા કબૂતર રૂપે પ્રભુ ઈસુ પર ઉતરી આવ્યો ત્યારે આકાશમાંથી એવી વાણી થઈ કે આ મારો પ્રિય પુત્ર છે, જેનાથી હું પ્રસન્ન છું. પ્રભુ ઈસુના બાપ્તિસ્મામાં શું વિશેષ હતું? તેમનું બાપ્તિસ્મા એ તો તેમના જીવનની મુશ્કેલ પળોમાંનું એક હતું. એ તો મારા અને તમારા બાપ્તિસ્મા જેવું નહોતું. એ તો તેમના જાહેર સેવાના કાર્યની શરૂઆત હતી. બાઇબલના ઘણા નિષ્ણાતો આ બાબત સાથે સંમત થતા નથી, પરંતુ હકીકત એ છે કે પ્રભુ ઈસુના બાપ્તિસ્માની વિશેષતા તો એ છે કે એ તેમના સેવા કાર્ય જે તેમણે 3 વર્ષ દરમિયાન આ પૃથ્વી પર કર્યું અને જેના વિશે આપણને સુવાર્તામાં જાણવા મળે છે તેની શરૂઆત છે. આ 3 વર્ષનું સેવા કાર્ય જે બાપ્તિસ્માથી શરૂ થયું હતું. હવે બાપ્તિસ્મા પછી પ્રભુ ઈસુના જીવનમાં બીજી મુશ્કેલી એ આવી કે તેઓ ત્યારબાદ અરણ્યમાં ગયા અને ત્યાં શૈતાનથી તેમનું પરીક્ષણ થયું. આપણે વાંચીએ છીએ કે આત્મા તેમને અરણ્યમાં દોરી ગયો, શૈતાન નહીં. આત્મા દ્વારા તેઓ જંગલમાં દોરવાયા, જ્યાં શૈતાનથી તેમનો સામનો થયો. શૈતાને 3 વાર તેમનું પરીક્ષણ કર્યું. પહેલાં તેણે પ્રભુ ઈસુને કહ્યું, જો તું ઈશ્વરનો દીકરો છે તો આ પથ્થરોને કહે કે તેઓ રોટલી થઈ જાય. પણ પ્રભુ ઈસુએ ઉત્તર આપ્યો, એમ લખેલું છે કે માણસ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે ઈશ્વરના મોંમાંથી નીકળે છે તેથી જીવશે. અને આ તો પહેલું પરીક્ષણ હતું. ત્યારબાદ શૈતાન તેમને પવિત્ર નગરમાં લઈ ગયો અને મંદિરના બુરજ પર તેમને બેસાડીને કહ્યું, જો તું ઈશ્વરનો દીકરો છે તો પોતાને નીચે પાડી નાખ, કેમ કે લખેલું છે કે તે પોતાના દૂતોને તારા સંબંધી આજ્ઞા કરશે અને તેઓ તને પોતાના હાથો વડે ધરી લેશે, રખીને તારો પગ પથ્થર પર અથડાય. ઈસુએ કહ્યું, એમ પણ લખેલું છે કે પ્રભુ તારા ઈશ્વરનું પરીક્ષણ તું ન કર. ફરીથી શૈતાન તેમને ઘણા ઊંચા પહાડ પર લઈ ગયો ને જગતના સઘળા રાજ્યો તથા તેઓનો મહિમા દેખાડીને કહે છે કે જો તું પગે પડીને મારું ભજન કરે તો આ સઘળા હું તને આપીશ. ત્યારે ઈસુ તેને કહે છે, અરે શેતાન, આઘો જા, કેમ કે લખેલું છે કે પ્રભુ તારા ઈશ્વરનું ભજન કર ને તેના એકલાની જ સેવા કર. અને ત્યારે શેતાન તેમને મૂકીને જાય છે અને જુઓ, દૂતો તેની પાસે આવીને તેની સેવા કરે છે. હવે પ્રભુ ઈસુના જીવનની આ મુશ્કેલ પળ એટલે કે અરણ્યમાં તેમના પરીક્ષણમાં શું વિશેષ હતું? પ્રિય મિત્ર, સૌથી પહેલી બાબત તો એ છે કે પ્રભુ ઈસુનું આ પરીક્ષણ એ તો ઈશ્વરના પુત્ર અને શેતાન વચ્ચેનું યુદ્ધ હતું. જો કે આ પહેલી વારની મુખભેડ નહોતી. તમે જેઓએ મારી સાથે જૂના કરારના પુસ્તકોનો અભ્યાસ કર્યો તેઓને યાદ હશે કે ઉત્પત્તિના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં આપણે એક વ્યક્તિ વિશે જોયું હતું જેને ઈશ્વરનો દીકરો કહેવામાં આવ્યો હતો. લુકની સુવાર્તાના ત્રીજા અધ્યાયમાં લુક આદમની વંશાવળી રજૂ કરે છે. તેમાં છેલ્લી કલમોમાં તે આદમને ઈશ્વરના દીકરા તરીકે જણાવે છે. આદમને ઈશ્વરનો દીકરો કહેવામાં આવ્યો અને પ્રભુ ઈસુને પણ ઈશ્વરનો દીકરો કહેવામાં આવ્યો છે. શેતાને જ્યારે તેમનું પરીક્ષણ કર્યું ત્યારે સૌપ્રથમ તેણે આ બાબતમાં પરીક્ષણ કર્યું. પ્રભુ ઈસુએ 40 દિવસ અને રાતના ઉપવાસ કર્યા હતા. ઘણા લોકો 40 દિવસના ઉપવાસ કરે છે, પણ સાંજ પડતા કે રાત્રે તેઓ ભોજન કરે છે અને આ તો 40 દિવસના ઉપવાસ છે. પણ મિત્ર, કલ્પના કરો કે પ્રભુ ઈસુએ 40 દિવસ અને 40 રાત ઉપવાસ કર્યા અને ત્યારબાદ તેમને ખૂબ ભૂખ લાગી અને ત્યારે શેતાને તેમને કહ્યું, જો તું ઈશ્વરનો દીકરો હોય તો આ પથ્થરોને કહે કે તે રોટલી થઈ જાય. અને પ્રભુ ઈસુનો જવાબ શો હતો? એમ લખેલું છે કે સુવાર્તાઓમાં મસીહાના સૌથી પહેલા શબ્દો એ તો આ ત્રણ શબ્દો હતા, એમ લખેલું છે. અને આ તો રસપ્રદ બાબત છે કે પ્રભુ ઈસુએ પોતાના પરીક્ષણ કરનારનો સામનો પવિત્ર શાસ્ત્રનો ઉલ્લેખ કરીને કર્યો હતો. ઉત્પત્તિના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં આદમ અને હવાના પરીક્ષણમાં તથા સુવાર્તાઓમાં દર્શાવેલ પ્રભુ ઈસુના પરીક્ષણમાં કેટલીક રસપ્રદ સરખામણી થઈ શકે છે. જો તમે ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં જણાવેલ પરીક્ષણને સમજો તો હકીકતમાં તો એ આ પ્રમાણે છે. શારીરિક બાબતોને પ્રથમ સ્થાન આપો અને આત્મિક બાબતોને બીજું. ઈશ્વરે માણસનું સર્જન કર્યું. આંતરિક મનુષ્યત્વ અને બાહ્ય મનુષ્યત્વ રૂએ તેને બનાવ્યું છે. ઉત્પત્તિના બીજા અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે ઈશ્વરે માટી લીધી, તેમાં જીવનનો શ્વાસ ફૂંક્યો અને જીવતી વ્યક્તિનું સર્જન થયું. ઈશ્વરે મનુષ્યને એવો બનાવ્યો છે કે તેનામાં બાહ્ય અને આંતરિક એમ બે મનુષ્યત્વ છે. સમગ્ર પવિત્ર શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ કે આપણું આંતરિક મનુષ્યત્વ છે તે તો મનુષ્ય જીવનનું બહુ મહત્વનું પાસું છે, કારણ કે એ તો અનંતકાલિક છે.
આંતરિક મનુષ્યત્વ તો ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે બનાવાયેલું છે. આથી જ પવિત્ર શાસ્ત્રમાં સતત કહેવામાં આવ્યું છે કે આંતરિક મનુષ્યત્વનું મૂલ્ય જાણો. આપણને સલાહ આપવામાં આવી છે કે આપણે આપણા બાહ્ય કે શારીરિક કે સાંસારિક મનુષ્યત્વ કરતાં આંતરિક મનુષ્યત્વને વધુ મહત્ત્વ આપીએ છીએ. અને પ્રભુ ઈસુનું પહેલું પરીક્ષણ એ ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં જણાવેલ પરીક્ષણ, જેમાં આદમ અને હવા પડી ગયા તેના જેવું જ છે. જો કે સુવાર્તાઓમાં આ ઈશ્વર પુત્ર એ પરીક્ષણથી છેતરાયા નહીં. શૈતાનના આ પરીક્ષણ સામે પ્રભુ ઈસુનો જવાબ હતો, એમ લખેલું છે. જો માણસ ખરેખર જીવન ચાહે તો એ માત્ર પોતાની શારીરિક ઈચ્છાઓ અને જરૂરિયાતોની તૃપ્તિ માટે રોટલીથી જ જીવશે નહીં, પણ જો તે ખરેખર જીવન ઈચ્છતો હોય તો તેણે ઈશ્વરે બોલેલા દરેક શબ્દ તરફ ધ્યાન આપવું પડે, તેને સમજવો પડે, તેને આધીન થવું પડે અને એમ થાય તો તે જીવન મેળવશે. ઉત્પત્તિના ત્રીજા અધ્યાયમાં શૈતાને પૂછ્યું, શું ઈશ્વરે એમ કહ્યું છે? આદમ અને હવાએ જવાબ આપ્યો, હા, ઈશ્વરે એમ કહ્યું છે. પણ શૈતાને કહ્યું, પણ ખરેખર એ સાચું નથી. જોયું મિત્ર, ઈશ્વરના શબ્દોને ચકાસવામાં આવ્યા, તેને પડકાર આપવામાં આવ્યો, ઈશ્વરના શબ્દોને પાળવામાં આવ્યા નહીં અને માણસનું પતન થયું. ખરેખર બાબત એ છે કે જો તમે જીવવા માંગતા હો તો ઈશ્વરના શબ્દો તમને જીવાડશે કે તમારે કઈ રીતે જીવવું જોઈએ. એથી જ અમે તમને જણાવીએ છીએ કે બાઇબલ એ તો જીવનને લગતું પુસ્તક છે અને એ જીવન તમને બાઇબલ સમજવામાં મદદ કરશે. જેટલું તમે બાઇબલને વધુને વધુ સમજશો એટલું જ તમે જીવનને સમજતા જશો અને એમ જ જેટલું વધુને વધુ તમે જીવનને સમજશો એટલું તમે બાઇબલને સમજતા જશો. પવિત્ર શાસ્ત્ર બાઇબલ અને જીવન એકબીજા પર પ્રકાશ પાડે છે. બાઇબલનો ઉદ્દેશ એ જ છે કે આપણને જીવન મળે અને આ જ રીતે પ્રભુ ઈસુ પોતાના થયેલા પ્રથમ પરીક્ષણનો જવાબ આપે છે. પ્રભુ ઈસુની સામે એક પડકાર હતો. આખરે તો એક સ્ત્રીના દ્વારા તેનો જન્મ થયો. તેને પણ ભાઈ બહેનો હતા. તે નાઝરેત નામના એક નાના કસબાનો વતની હતો અને લોકો તેને જાણતા હતા. એ જ પ્રભુ ઈસુ એક દિવસ ઉઠીને કહેવાના હતા કે હું એટલે ઈશ્વર તમારી સાથે છે. જો કે હું મનુષ્યના જેવો દેખાઉં છું, પણ હું માત્ર મનુષ્ય નથી, હું તો માણસના શરીરમાં ઈશ્વર છું. પ્રિય મિત્ર, કલ્પના કરો કે એક દિવસ અચાનક તમારો ભાઈ આવીને તમને કહે કે મેં 31 વર્ષ સુધી એક વાત તારાથી છુપાવી રાખી અને એ તો એ છે કે હું માણસ નથી પણ ઈશ્વર પોતે છું. તો તમે ક્યાં તો તમારા ભાઈને મંડળીના સેવક પાસે લઈ જશો અને ક્યાં તો ગાંડાઓની હોસ્પિટલમાં, ખરું ને મિત્ર? પ્રભુ ઈસુ સામે આ જ પડકાર હતો. તેઓ કઈ રીતે લોકોને કહેશે કે હું ઈશ્વર છું?
પ્રિય મિત્ર, શેતાનનું બીજું પરીક્ષણ કંઈક આ પ્રમાણે હતું. હું તને કહું છું કે તારે શું કરવું જોઈએ. તું યરૂશાલેમના મંદિરની ટોચ પર જઈને ઊભો રહી જા અને તેના લીધે લોકોનું ટોળું એકત્ર થશે. પ્રિય મિત્ર, કોઈ વ્યક્તિ ઊંચાઈ પર ચડીને કહે કે હું અહીંથી કૂદકો મારનાર છું, તો તેને જોવા ઘણા લોકો એકઠા થશે જ. આપણા ગુજરાતના એક શહેરમાં વર્ષો પહેલાં એક માણસે આવું કર્યું હતું અને તેને જોવા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. શેતાને પ્રભુ ઈસુને કહ્યું, મંદિરના બુરજ પર ચડી જા અને જ્યારે ટોળું એકઠું થઈ જાય છે ત્યારે ત્યાંથી ભૂસકો માર અને કૂદી પડ, એવું પવિત્ર શાસ્ત્રમાં લખેલું છે. તેમ તારો પગ જમીન પર અફડાય એ પહેલાં દૂતો તને ઉચકી લેશે. પ્રિય મિત્ર, તમે જોયું, શેતાન પણ પવિત્ર શાસ્ત્રનો ઉલ્લેખ કરી શકે છે. અને અહીં પ્રભુ ઈસુ ફરી એકવાર પવિત્ર શાસ્ત્રનો ઉલ્લેખ કરીને જણાવે છે કે એમ લખેલું છે કે પ્રભુ તારા ઈશ્વરનું પરીક્ષણ ન કર. પ્રિય મિત્ર, ધારો કે મારો દીકરો 12મું ધોરણ પાસ કરે અને કોલેજમાં પ્રવેશ મેળવતા પહેલાં હું ત્યાંના પ્રિન્સિપાલને જઈને કહું કે મારા દીકરાને પરીક્ષાનો ડર લાગે છે, એટલે જો તે અહીં દાખલ થાય તો તમારે તેની પરીક્ષા લેવી નહીં, તો શું તેઓ મારા દીકરાને દાખલ કરશે? અથવા તો હું કોલેજના પ્રિન્સિપાલને બોલાવીને કહું કે પહેલાં મારા દીકરાને તમારી પરીક્ષા કરીને જોવા દો કે તમે તેને ભણાવવાને લાયક છો કે નહીં, તો શું તેઓ મારી વાત માનશે? પ્રિય મિત્ર, પ્રભુ ઈસુ શૈતાનને કંઈક આવું જ કહેવા માગતા હતા કે જો કોઈ વ્યક્તિ વિશ્વાસનો પાઠ ભણી લે તેનાથી તેને ઈશ્વરનું પરીક્ષણ કરવાની છૂટ મળી જતી નથી. હા, ઈશ્વર જ્યારે ઈચ્છે ત્યારે તેની પરીક્ષા કરી શકે છે. ઈશ્વર જ્યારે ઈચ્છે, જ્યાં ઈચ્છે અને જેવી રીતે ઈચ્છે તે રીતે માણસની કસોટી કરી શકે છે, કારણ કે એ જ તો આપણો વિશ્વાસ દર્શાવે છે. આપણા મનમાં એવા વિચારો ક્યાંથી આવે છે કે આપણે ઈશ્વરનું પરીક્ષણ કરી શકીએ છીએ કે પછી ઈશ્વરે આપણને કોઈ પણ બાબતનું પ્રમાણ આપવું પડે? આ તો શૈતાને પ્રભુ ઈસુનું પરીક્ષણ કર્યું તેનું હાર્દ છે. શૈતાને પ્રભુ ઈસુનું જે ત્રીજું પરીક્ષણ કર્યું તેને શૈતાનની વિચારધારાથી સમજવું હોય તો પહેલાં પવિત્ર શાસ્ત્રમાં પહેલેથી તે છેલ્લે સુધી જણાવવામાં આવેલ સંદેશને સમજવો પડે. પવિત્ર શાસ્ત્રમાં ઘણી બધી વાર જે સંદેશો આપવામાં આવ્યો છે તેને બે જ શબ્દોમાં રજૂ કરી શકાય, અને એ તો છે ઈશ્વર પ્રથમ. અને ઈશ્વરને પ્રાધાન્ય આપવું એ ગૂંચવણ ભરેલું નથી કે સરળ પણ નથી. મિત્ર, જો ઈશ્વરનું સ્થાન પ્રથમ હોય તો બીજું કોઈ એ સ્થાન લઈ શકે નહીં. અને શૈતાનનું ત્રીજું પરીક્ષણ પ્રભુ ઈસુ પર ત્રીજો વાર એ તો આ જ હતો. ઈશ્વરના સ્થાને બીજી કોઈ બાબતને પ્રાધાન્ય આપ, મને પહેલું સ્થાન આપ. અને ત્રીજી વાર પ્રભુ ઈસુ પવિત્ર શાસ્ત્રનો ઉલ્લેખ કરીને કહે છે કે એમ લખેલું છે, પ્રભુ તારા ઈશ્વરનું ભજન કર ને તેની એકલાની જ સેવા કર. મિત્ર, જો તમે માત્ર ઈશ્વરની સેવા કરો તો તમે અન્ય કોઈની સેવા કરી શકો નહીં. યહોવા મારો પાળક છે. જો યહોવા એટલે કે ઈશ્વર મારો પાળક હોય તો બીજો કોઈ મારો પાળક કઈ રીતે બની શકે? મારી પત્ની કઈ રીતે બની શકે? જો હું નાનો બાળક હોઉં ત્યાં સુધી મારા માતા પિતા મારા પાળક છે, પણ હું 30થી 40 વર્ષનો થઈ જાઉં ત્યારે પણ મારા માતા પિતા મને કહે કે સેવા કાર્યમાં જોડાવાનું નથી, તો મારો પાળક કોણ હોવો જોઈએ? ઈશ્વર કે પછી મારા માતા પિતા? પ્રભુ ઈસુના શિક્ષણમાં આ જ બાબત જોવા મળે છે, તું માત્ર તેની જ સેવા કર. અને જો આપણે સુવાર્તાઓમાં વાંચીએ તો ત્યાં પણ પ્રભુ ઈસુ એમ જ કહે છે કે તારા જીવનમાં અન્ય સર્વ કરતાં મારું સ્થાન પ્રથમ હોવું જોઈએ, બીજા સર્વ કરતાં મારું મહત્ત્વ વધારે હોવું જોઈએ, તમારી સઘળી સંપત્તિ કરતાં મારું મહત્ત્વ વધારે હોવું જોઈએ. પ્રભુ ઈસુએ એમ જ શીખવ્યું અને એ જ રીતે તેમણે શૈતાનનો સામનો કર્યો. પ્રભુ ઈસુએ કહ્યું, ઈશ્વર અને એકલો ઈશ્વર જ પ્રથમ હોવા જોઈએ. અને જ્યારે પ્રભુ ઈસુએ શૈતાનને આ ત્રણેય પરીક્ષણોમાં હરાવ્યા ત્યારે આપણે વાંચીએ છીએ કે તે થોડા સમય માટે શૈતાન તેમને મૂકીને ચાલ્યો જાય છે, માત્ર થોડા સમય પૂરતો જ. મારું માનવું છે કે પ્રભુ ઈસુના પૃથ્વી પરના 3 વર્ષ દરમિયાનના જીવન તથા સેવા કાર્યમાં શૈતાને વારંવાર આ ત્રણ માળખાઓમાં પ્રભુ ઈસુનું પરીક્ષણ કર્યું હશે. હું માનું છું કે પ્રભુ ઈસુએ સતત અને ભારે શૈતાનિક પરીક્ષણોનો સામનો પણ કર્યો હશે. પ્રભુ ઈસુનું પરીક્ષણ શા માટે થયું? મને એક વાર્તા યાદ આવે છે. એકવાર એક શહેરમાં નદી પર નવો લાકડાનો પુલ બાંધવામાં આવ્યો હતો. જ્યારે પુલ બની ગયો ત્યારે ચકાસણી માટે તેના બંને છેડે મોટા મોટા યંત્રો મૂકવામાં આવ્યા અને આ યંત્રોના ચાલવાથી પુલ હાલવા લાગ્યો. આ જોઈને એક નાના બાળકે પુલના ઇજનેરને પૂછ્યું, શું તમને એમ લાગે છે કે આ પુલ તૂટી જશે? કદાપી નહીં, ઇજનેરે આવો જવાબ આપ્યો. છોકરાએ પૂછ્યું, તો પછી તમે આ બધું શા માટે કરો છો? ઇજનેરે જવાબ આપ્યો કે પુલ પડી શકે જ નહીં તેની સાબિતી અથવા તો પ્રમાણપત્ર આપવા માટે કરીએ છીએ. પ્રિય મિત્ર, ઈશ્વરના માટે એ મહત્વનું હતું કે તેઓ આપણા ઉદ્ધારકર્તાના જીવન અને સેવા કાર્યની શરૂઆતમાં જ એ વાતનું પ્રમાણ આપે કે તે કદાપી પરીક્ષણથી હારી શકે નહીં. મિત્ર, શૈતાન આપણને સારું છે તે કરવા માટે પરીક્ષણ આપે છે, જેથી આપણે ઉત્તમ બાબતોથી દૂર રહીએ. ઈશ્વર ચાહે છે કે આપણે તેમને પ્રથમ સ્થાન આપીએ. જો આપણે ઈશ્વરને પ્રાધાન્ય આપીએ તો આપણે તેના તરફથી ઉત્તમ આશીષો મેળવીએ છીએ. પણ શૈતાન સતત ઈશ્વર સિવાય અન્ય કોઈ પણ બાબતને પ્રાધાન્ય આપવાનું પરીક્ષણ આપે છે અને તે તમને ઈશ્વરની ઉત્તમ આશીષ સિવાય અન્ય કંઈ પણનો સ્વીકાર કરવાનું પરીક્ષણ આપે છે. માથ્થીની સુવાર્તામાં પ્રભુ ઈસુ જણાવે છે કે જીવન ખૂબ ટૂંકું અને મૂલ્યવાન છે, જેમાં આપણે ઈશ્વરની ઉત્તમ આશીષોનો અનુભવ કરી શકીએ છીએ. એટલે તેની સાથે ચાલવામાં આપણે ઈશ્વરને પ્રાધાન્ય આપવા સાથે કોઈ સમજૂતી કરી શકીએ નહીં. અને અરણ્યમાં પ્રભુ ઈસુનું પરીક્ષણ થયું તેનું આ જ મહત્ત્વ છે એવું મારું માનવું છે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થાય છે. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.